અંકલેશ્વર જેસીઆઈ દ્વારા ક્લીન રિવર પ્રોજેક્ટ હાથ ધરવામાં આવનાર છે, જે અંગેની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી. અંકલેશ્વર જેસીઆઈ દ્વારા ક્લીન રિવર પ્રોજેક્ટ અંતર્ગત અંકલેશ્વરથી વારાણસી સુધી 10 નદીઓને સ્વચ્છ રાખવા કાર રેલીનું આયોજન કરાયું છે. આ પ્રોજેક્ટ અંગેની માહિતી આપવા આજરોજ જેસીઆઈ ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. 16મી મેના રોજ ભરૂચ ખાતેથી નીકળનાર રેલી 22મી મેના રોજ ગંગા કિનારે પહોંચશે. આ રૂટ પર આવતી તમામ નદીઓને સ્વચ્છ રાખવા લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ હાથ ધરાશે. સદર પત્રકાર પરિષદમાં જેસીઆઈ અંકલેશ્વરના પ્રમુખ મહેશ બારોટ, પ્રોજેક્ટ ચેરમેન ચિંતન વેકરિયા તેમજ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
જેસીઆઈ અંકલેશ્વરના સભ્યો નદીઓના ઘાટ ઉપર જઈ જાતે સફાઈ કરશે. ત્યાંના લોકલ લોકોને સાથે જોડીશું સફાઈ કરવા માટે અને સ્વચ્છતા પ્રત્યેના ઓથ અપાવડાવશું. કોલેજના યુવાન યુથને પણ આપણે આમાં જોડીશું અને એને પણ ઓથ અપાવડાવશું અને કહેશું કે નદીઓની નિયમિત સફાઈ કરવી જોઈએ. નદીઓના ઘાટ ઉપર ટ્રી પ્લાન્ટેશન કરીશું. આમે ટોટલ આ રેલી અમારી 2100 કિલોમીટર સુધીનો આ રન છે, જેમાં ભરૂચ, વડોદરા, વિશ્વામિત્રી, ઉજ્જૈન, ચંબલ નદી, કોટા, આગ્રા, મથુરા અને લાસ્ટ ગંગા નદી સુધી આ અમારી.